નમસ્તે, આજે આપણે સરંભડા ગામે છીએ આપણા એક ખેડૂતની મુલાકાતે, જેમણે આપણા આંબા વાવ્યા છે. તો આજે તેમનો અભિપ્રાય લઈશું. મારું નામ જય મોરડિયા છે. મારુતિ ફાર્મ એન્ડ નર્સરીમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો પહેલાં તમારું નામ જણાવો.
ભરવાડ કરશનભાઈ કાળાભાઈ, ગામ સરંભડા, તાલુકો હળવદ, જિલ્લો મોરબી.
ગામ કયું? તમારો મોબાઈલ નંબર દર્શક મિત્રોને જણાવો, જેથી તમારો સંપર્ક કરી શકે કોઈ.
99252 50680.
હા, તો કરશનભાઈ, તમે પહેલાં ક્યાંથી આંબા લાવ્યા હતા?
અમે પહેલાં આંબા લાવેલા છીએ કચ્છમાંથી.
કેટલા આંબા લાવ્યા હતા?
કચ્છમાંથી અમે 200 રોપા લાવેલા છીએ.
તો ખેડૂત મિત્રો, 200 આંબા લાવ્યા હતા, જેમાંથી કેટલા વાયરસવાળા નીકળ્યા ને કેવો ગ્રોથ હતો એનો?
હાલો,
એમાં 60% વાયરસ વાળા નીકળ્યા અને કંઈક તો ચોઈટે નહોતા.
બરોબર. હા હા. તો તમે જ્યારે એમાંથી નર્સરી લેવા ગયા હતા કચ્છમાં, તો તમને વાયરસ વિશે જણાવ્યું હતું કે કેવી રીતે?
હા, ના, કંઈ જણાયું નહોતું વાયરસનું.
બરોબર. તો અત્યારે કોઈ નર્સરીવાળા ખેડૂતોને વાયરસ વિશે સમજાવતા નથી અને એમને જાણ કરતા નથી, જેથી કરીને ખેડૂતને એક તો રૂપિયો ખોટો થાય છે, પ્લસ વર્ષ બે વર્ષ પછી જે વાયરસ નીકળે તો એ વાયરસ આવે ત્યાં સુધીનો ખેડૂતની 2 વર્ષની મહેનત જાય છે અને પછી વાયરસનો કોઈ બીજો ઈલાજ નથી, એટલે કાઢવા પડે છે, જેથી ખેડૂત પણ હેરાન થાય છે. તો આપણે આપણા નર્સરી મારુતિ નર્સરીમાંથી તમે કેટલા આંબા લાવ્યા હતા?
270-75.
બરોબર. તો એમાં વિકાસ કેવો છે?
વિકાસ બહુ સારો છે. આ રહ્યા ને દેખાય જ છે વિકાસ તો.
હમ બરોબર.
ઓલી બાજુ કચ્છના છે, આપણે આ કડિયાણાના છે.
હમ બરોબર. અને એમાં વાયરસ કે કેટલા?
વાયરસ એમાં એક પણ આંબાને વાયરસ આવ્યો નથી.
બરોબર.
આમાં કોઈ આંબાની અંદર કોઈ તકલીફ નથી, દેખાય છે નજરની સામે.
અને આમાં ચોટવામાં પણ સારા છે
આ ચોટોમાં કામ બહુ સારું છે.
તો ખેડૂત મિત્રો, આપણે ખાલી કહેતા નથી કે અમે વાયરસ વગરના બનાવી છીએ, આપણે ખેડૂતને અભિપ્રાય પણ લેવાનો ચાલુ કર્યો છે, જેના ભાગરૂપે જ આ એક આજ વિડીયો છે.
અને
તો તમે પણ વાયરસ વિશે પહેલાં જાણો, ભલે ગમે ત્યાંથી લ્યો પણ પૂછો. તો આપણે કયા છે કચ્છના ને એમાં તમે લાવ્યા એ?
વાયરસ આ રહ્યું કચ્છનું છે.
હા હા.
પછી અત્યારે જે આ રહ્યા ને, આ બધા રહ્યા કડિયાણાથી લાયા છે.
મારુતિમાં
આ અંદરથી પાછા સોંપ્યા ફરીને. અમે રહ્યા એક કચ્છનું છે.
કચ્છના. આમાં.
તો તમે જોઈ શકો છો, આ જે નાના રહી ગયા છે, જેનો વિકાસ નથી થતો એ બધા આ જોઈ શકો છો. આ કડિયાણાનો છે, બાજુમાં કચ્છમાંથી લાવેલા છે.
આ કચ્છનું, હા.
તો આવી રીતે વિકાસ નથી થતો.
પાણ ખરી જાય.
અને અહીંયાથી આગળના બધા આપણા લાવેલા છે, બધા સાથે વાવેલા છે.
બધા એક જ હારે વાવેલા છે. આ રહ્યા વાડીએ હું
આ પ્રકારનો આંબો આવે.
કયું યા
ને વાયરસ તમને દેખાડું. છોડવો તો કમ્પ્લીટ જ લાગે પણ ખ્યાલ ન આવે. આ પ્રકારનો વાયરસ હોય જે તમને સિઝનમાં એમાં મોર ટાઈપ જ લાગે,
હમણાં ફોન કરવો, એક ઇન્ટરવ્યુ લેવાય.
વાયરસ.
એકમાં જ છે, એ કસનું છે. આ કસનું કેટલું થઈ જાય.
જે ગાંઠ ગાંઠ થઈ જાય અને વિકાસ સરખો થાય નહીં.
હા, આને વાયરસ કહેવાય. આ કસનો રોપો.